એવો દિવસ લાગે છે કે જે આપણે ગૌશાળાથી વચ્ચે આપણે આવ્યું છે આયુર્વેદિક ધામ તળાજા, અષ્ટાંગ આયુર્વેદિક ધામ તળાજા છે.
અને અષ્ટાંગ આયુર્વેદિક
તો ત્યાં પણ આપણે જરાક જાતા આવીએ અને જાણતા આવી, પહેલી વાર જઈ છીએ.
ત્યાં પણ ગાયો છે.
હા, ત્યાં પણ ગાયો છે અને બધું આયુર્વેદિક દવા વિશે આપણે ઘણી બધી જાણકારી મળશે. અહીંયા ઉતારવાનું છે. આ પ્રાથમિક શાળા.
બાકી તમે ન બોલ્યા એ કેટલા
આયુર્વેદિકના ગુરુ.
અને બાપુની ગાય આપેલી જરી. ઓલી ગાય.
મારું એક સપનું છે કે ગમે ત્યારે મારા ઘરે પણ હું એકવાર આવું બનાવું એમ. કુટિયા કુટી. આમ જો આ આ સટાઈ જો એની છે, ઘાસની છે. તમ સંપૂર્ણ સો એ સો ટકા આપણને બધું આયુર્વેદિક જ જાણવા મળશે, જોવા મળશે. તો હું તો પહેલી વાર આવી છું અષ્ટાંગ આયુર્વેદિકમાં. આમાં ઘણી બધી જડીબુટ્ટીના છોડવા પણ છે જે હું નથી ઓળખતી, પણ જે આયુર્વેદિક જાણે છે એને સંપૂર્ણ માહિતી હોય કે આ બધી જડીબુટ્ટીને આ રોપડાનો હું એમાં ઉપયોગ થાય. બહુ મસ્ત છે અને આઈને ખાલી સુગંધ લઈ છે ને તો એ માણસને અડધો રોગ વયો જાય, એટલું મસ્ત વાતાવરણ છે. પાંચ વાગી ગયા છે અને આવતા વેતસ તે ઘડીક પોરો ખાય અને ગાયોનું મિલ્કિંગ કરવાનું કામ હાથમાં લઈ લીધું છે. જેનીના પપ્પા તો એકનું મિલ્કિંગ કરી આવ્યા પણ થાકા નથી.
જાય થાકી તો જાય, પણ આની યાર થોડું થાકશું ચાલશે.
હા, કોને ગોરિંગ દોઈ ને.
ગોરિયા.
અને હવે મારે ગંગા દોવા જવાની છે અને આજ તો બસ બા સોનું દોવા ગયા, પછી દોવાની છે આવી ગઈ ને.